જૂનાગઢ માંગરોળનાં ખેડુતો જાયે તો જાય ક્યાં એવી સ્થિતિ સર્જાઈ છે. માંગરોળ પંથકમાં ભારે વરસાદને કારણે અનેક ખેતરોમાં પાણી ભરાઈ જતા પાક ફેલ થાય તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. સરકાર દ્વારા સર્વે તો કરાયું, પરંતુ ખેડૂતોને પૈસા હજુ સુધી મળ્યા નથી. ખેડૂતોએ આક્ષેપ લગાવ્યા છે કે સર્વે કરાયું માત્ર ખેડૂતોને શાંત કરવા માટે. જો ખરેખર સર્વે કરાયું છે તો ખેડૂતોના ખાતામાં હજુ સુધી પૈસા કેમ નથી આવ્યા? આવા પણ અનેક સવાલો ઉઠ્યા છે. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.